હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને આજે મોડો બ્લોગ ચાલુ થઈ રહ્યો છે. આજે પોણા બાર થઈ ગયા છે. જો જેમી અહીંયા.
બોલો.
બોલો, શું કહેવું છે?
કઈ નહીં.
હમ આજે થોડી ઘણી સાફ સફાઈ કરીને બધું કર્યું છે એટલે મોડું થઈ ગયું છે. હવે જમવાનું તો એવું છે કે શાક બનાવી દીધું. તો સરસ મજાનું ગવારનું શાક થઈ ગયું છે આપણે, તમે જોઈ શકો છો. રોટલીનો લોટ બાંધીને રાખ્યો છે. કચરા વાળી કાઢ્યા છે, સરસ મજાનું બધે કરી દીધું છે. હવે હું આ પોતું કરું છું અને આજે હાથથી પોતું કરવાનું છે, એમ એટલે થોડું ક્લીન થાય. અને અહીંયા બાથરૂમ જો આ બધું આવું થઈ ગયું છે, એટલે અઠવાડિયું થાય એટલે બધું સાફ સફાઈ કરવી પડે છે. એટલે બ્લીચિંગ ને આ બધું રાખીને કર્યું છે. હવે કૂચડા વડે હમણાં હું ધોઈશ એટલે સાફ થઈ જશે સરસ મજાનું. જોઈ શકો છો કે કેટલું ગંદુ ગંદુ થઈ ગયું છે. આટલો જ ભાગ થઈ ગયો છે, બીજું બધું સરસ છે. અને અહીંયા મેં ડોલ લઈ લીધી છે પોતું કરવા માટે. જો અહીંયા સરસ મજાનું બાથરૂમ ક્લીન થઈ ગયું, સરસ મજાનું બાથરૂમ ક્લીન થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ઘણું બધું જતું રહ્યું છે. આટલો ભાગમાં તો કેટલું કેટલું હું કરું છું તો પણ જાતું નથી, જોઈ શકો છો. જો એટલું જ ઘણું ઓછું થઈ ગયું છે. લઈ લે. હા, જો અહીંયા રોટલી કરવા માટે મૂકી દીધી છે, ઘી ગરમ કરવા મૂક્યું છે. હવે હું રોટલી કરી લઈશ. છોકરાઓને ભૂખ લાગી ગઈ છે એટલે કે મમ્મી તમે કામ પછી કરજો. બોલો તન્મય, તન્મય, તન્મય પાણી ભરવામાં જ મશગુલ છે. જો અમે અહીંયા જમી કરીને નવરા થઈ ગયા છીએ અને અહીંયા જુઓ ભગત કે બેઠું છે. છોકરાઓ વાંચી રહ્યા છે. શિવમ જો એકદમ સિન્સિયર થઈ ગયો છે વાંચવામાં. એ શિવમ, શેનું વાંચો છો?
સમાજ.
હમ સમાજનું પેપર છે. આજે રજા છે છોકરાઓને. કાલે બી રજા છે ને?
હા.
શેની રજા કાલે?
ખબર નહીં.
હમણાં કેમ નતો બોલતો? ભૂખ લાગી હતી એટલે બહુ.
તમે ચિયા ગામના? ચિયા ગામના તમે?
તમે ચિયા ગોમના છો?
અમે તો કુહા ગામના છીએ.
અમે કુહા ગોમના છીએ.
ના બધા
આ ભાઈ શી ખબર ચિયા જિલ્લાના, ચિયા ગામના.
નાટક કર્યા વગર ફટાફટ વાંચવાનું કર ને, પરમ દિવસે કશું નહીં આવડે. આ તો પરમ દિવસના પેપરનું માર્ક્સ છે, સમાજ સમાજ છે ને, સમાજનું છે.
હમ સારું સારું, વાંચો ચલો. અને અહીંયા જો વાંદરું ઊંઘી ગયું છે. જો એ વાંદરું સૂઈ ગયું હતું, મને જોઈને આમ ઉઠી ગયું છે, એ ઊંઘી જ ગયું છે. મારે ત્યાં મારે કપડાં લેવા જવું છે તોય મને બીક લાગે છે, એમ થાય છે કે શું બટકું ભરવા ના આવી જાય એકદમથી. જો એટલી બધી તુલસી થઈ ગઈ છે ને, મસ્ત મજાની. આ પાણી ભરવું પડશે. જયમીક, ચકલન પાણી પીવામાં બેટા પાણી ભર દે તો. આજો આજો. હમ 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 બસ હવે વાંચવામાં ધ્યાન રાખો બહુ.
અહીંયા
શું
બે મિનિટ અહીંયા
શું આવું
અહીંયા બે
બોલો?
મને ફોન આપો બે મિનિટ ફોન.
કેમ?
હા, બે મિનિટ આપો.
હા, મિનિટ. ચલો.
આ રાજા હતો, આ રાણી હતી. રાજા સૂઈ ગયો, રાણી સૂઈ ગઈ. રાજા ઉઠ્યો, રાણી માટે ચા બનાવી. રાણી ઉઠી, ચા પીધી, સૂઈ ગઈ. રાજા સૂઈ ગયો. ત્રણ વાર આમ આમ કર. હવે આ સાઈડને આ સાઈડ આવી જશે રાણી રાજા જોડે. ખોલ હાથ આમ.
ઓ જો જોઈ શકો છો, બે આવી ગયું છે મેજિક.
અલા હું તને
જો હવે જે તન્મય શિવમને કરે છે.
This is king, this is queen.
Hmm
Queen is sleeping. રાજા હોઈ ગયો. રાજા ફરીથી જાગ્યો. બનમીઠા બનાવી. રાણી જાગી, બનમીઠા પીધી, પછી હોઈ ગઈ. રાજા હોઈ ગયો. ચાર વખત આમ આમ કર્યું.
<laughs> નીચે પડી ગયા.
तुमको क्या लगता है हम तुमको ही आता है, हमको भी आता है।
જો છોકરાઓ વાંચી લીધું છે, વાંચીને એવી રીતે ટાઈમ એન્જોય કરી રહ્યા છે. અને જો જૈમિક અહીંયા,
તને આવું આવડે? આવું આવડે જયમિક તને?
જૈમિક અહીંયા મમ્મીના ખોળામાં.
ઓ જયમિક, તને આવું આવડે?
શું પરીક્ષા હોય ત્યારે છોકરાઓ એટલું કન્ટિન્યુ વાંચ્યા કરતાં થોડું ઘણી મસ્તી કરે તો એમનું માઇન્ડ પણ ફ્રેશ થઈ જાય છે.
આવું આવડે પછી જયમિક?
જો અત્યારે હું હિંચકામાં છું અને ઝૂલા ઝૂલી રહી છું અને અત્યારે સાંજના છ વાગી ગયા છે અને મેં મગ ભાત કરવા મૂક્યા છે. બીજું તો આજે હવે કંઈ છે નહીં, આજે બધી સાફ સફાઈ થોડી ઘણી કરી, એના લીધે બ્લોગ પણ મોડો મુકાયો છે અને એટલે કે ચાલુ થયો છે. અને બીજું તો શું કર્યું અમે, બસ બીજું આજે તો કંઈ નહીં, કામ કામ ને કામ. જો સરસ મજાના હું અહીંયા ઝૂલા ઝૂલી રહી છું. કોને કોને આવા ઝૂલા ખાવાની મજા આવે? જો આ હા આ હા. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.